તારી આશી ના હોશિયારા તું છે મારું બધું.
તો ફેમસ થવું પડે, બધા ફેમસ થવા માંડે અને વિડીયો એકાદો બનાવું પણ ફોન પકડું કરી વિડીયો બનાવું. એક એકાદો ભાઈ બનાવતો એ ફોન પકડાવ, હું વિડીયો બનાવું. એ કારું.
હા બોલ મિત્ર.
હા બોલ, તાર ફેમસ થવું?
આવું આ મને તો ફેમસ થવાની બહુ લગલી લાગી છે.
હા, તાન આપણે બે વિડીયો બનાવીએ.
હવે તો બનાવીએ હતા, તમે ચાલુ કરો તા ને.
સારું.
તારું ગામમાં જવું પડશે.
ચાલ તો લાગે તાર કહું લે.
એ લુખું કોને કીધું તું ભાઈ? એ એ રસ્તો મેં હાથે કરી રે દવા કરી અડ્ડે.
તાન કઈ
હા, અમારા વિડીયોની પથારી
એ તાર
સોનમન જાણ કર લે.
ફેરવો.
વિડીયો બના, ઘેર વિડીયો બનાવો, તમારા કીધું તમને હો.
હા, ફોન બોન જવા.
તું અરે બોલી જેમ પણ અત્યારે હું જોઈ લ્યો, તાર જોજ જોજે.
હા ના, બધા નડતા નડતા રહો હેડ, બીજી જગ્યાએ જઈએ.
હવે તે આપણે આ બાજુ જઈને બનાવીએ વિડીયો, નકર આપણે તો બધા હેરાન કરશે મારા.
સારું તાન હેડ.
બેન જગ્યા સારી લાગે વિડીયો બનાવવા માટે.
સારું તાન બનાવીએ ને, આપણો એકમ કોઈ ન રહે ને.
હા એ બરાબર છે. એટલે આ કાકા મિત્ર વિડીયોની પથારી ફેરવી છે, આવા ને આવા વચ્ચે આવે છે પછી શું કરવાનું?
એવું નું કેવા લે આવું?
તા મન કહેવાય
તમે નથી કહું લે.
આ તમારો રસ્તો નહીં કોઈ, મારો એ નહીં.
તાન તમારું. હા,
ગરમી નો કરો તમે આવા
એટલે તમે હેડતા જતા હોય તો જતા રહેજો, થાપાયો હમણાં.
એ ગરમી ના કરીને કા થાપ આવી પડે એમ.
એટલે માફ કરો છે, હું એ થાપાયો.
જાલે હોયથી.
આમ જવાન કર કે
હા ના, આ તો બે મને મારી ગયા. અમે કૂટવા પછી મેં કરું હંગાત લેવું. આ બે મારી ગયા મને અમુક કોકના.
હું તે બાબાને કેવું છે કે છે હા, એ બે બાબા ગરમી કરતા હોય મારા ઉપર, એ ગરમી કરતા આપણે એને જોઈએ આડો.
મને પેલા બે વિડીયો બનાવતા હતા અને મને બહુ મારી ગયા. એ તાર હેડ અપ્પા થતો ના હે હે.
ઓ ભાઈ બાન ઉભો ઉભો, આ પેલા બીજા બે ને આયા.
ગરમી.
હાલ તો થાપ કઈને એડિટું બીજું આવી ગયું, બીજા લઈને આવ્યો.
ઓવા તારા કે હું વળે
હા,
હા, અને તું શેમ આવ્યું લે?
ગરમી નો કરતો તું તું અરે હા તું ભાઈ બને છે મળ્યું લે.
એટલે
એ તો ગરમી
ઉભો રહેજો હો,
ગરમી કરે લે.
ગરમી લે.
એમ પૂછા કરી દો પેલા.
અલે
બરોબર છે. ઉપર ઉપર ઉપર. આ બીજો એક લુક્કા જારો માર ખાશે હમણાં.
એ
હવે પેલા બે તો ભમાયા મત તને ભમાય ખોટો ખાલો.
શું છે આ બધું? કોનો ભમાવાની વાત કરો લે તમે?
તાન એ સોનમન ને કર.
તમે કોનું ભમાવાની વાતો કરો? એ ભમાવાના નહીં. હેડ પછી આવી ગયું મોટું વિડીયો ઉતારવા, વિડીયો ઉતારવા આવી ગયું છે.
હા ભૂલ થાય છે.
આપો પરથી હોય તો બધે હોય, એ બધા બીજા બીવરાવાનું.
કટ કટ કર દેવાનો લે. ઉભું થા ઉભું થા. હારા ફેમસ થવા, ફેમસ માં ફેમસ થવા તો પેલો આપણને થાપાઈ ગયો. તાર રસ્તા ફેમસ થવાતો છે બોતા. આયુષ્ય ફેમસ થવા વાળો આમ તો આમ બધા લાફો મારી ગયા, તને ખબર પડે છે?
તને તમે એવું કા આયા તા?
અમે ફેમસ થવા આવ્યા હતા પણ તમારા લીધે બધું થાપો ખાવી પડી. ઘેર જઈને પેલા બોમ્બ બોમ્બ ઘસવાન કરો.
રસ્તામાં કા દાદાગીરી કરતા હતા?
એ બે જણ હતા ને આપણને બે થાપાયા શું કોઈ વાગ્યું છે તે બહુ વાગ્યું છે, પણ ઈવોને કોઈક થાપવાનું મળશે.
યન મળશે તાર જોજે, એનાથી માથા પર જબ્બર મળશે. આ થાપાય જોજે લીધી ના કોઈ તો.
અરે ઈવોન તો જોરદાર મળશે કે ખાટલામાં ઊભા નહીં થઈ શકે એવું મળે ને તો હારા મારું, કારણ કે ઈવોન રસ્તો બાપનો નતો ને આપણો ઓકે નતો તે આપણે મારી ગયા છે.
હા, અને જબર મારી આપણને તો, પણ ઈવન એનાથી આપણે ડબલ મારશે તાર જોવું જ જોજે ઈવન તો.
ઓહો, ઈવન તો ખાટલો જ ભેગો આવે એવું કહું મળે માથા ભાઈ તો હારા મારું.
અરે માન બધા છે, બોલ આપણું કેવું.
તાન
સારું સારું. મારો ખો પેલા ખોટી ખાલી ખોટી દાદાગીરી કરતા હતા. અમે મારા ખોટા મારવા ન થાપાવા નતા ને તો થાપાવા પડ્યા. આટલી બધી દાદાગીરી ના હોય તાને કોકને થાપાવાય ના તો ખોટું થઈ ગયું, મારી ભૂલ છે.
કેમ તમે એકલા એકલા બહુ કહો?
બસ એટલે એવું નહોતું. તો પેલા બે બે ખબર હે વિડીયો ફેમસ થવા વાળા ના જોયા તો મોટા ફેમસ થવા વાળા આવી ગયા હતા.
ઓહો, બધા રસ્તામાં બે બનાતા હતા ને.
હા, હું આવતો હતો એ રાખી છે આ લુખ્ખું છું હેડ્યું આવે છે એ શું કહેવાનું ભાઈ?
હા,
તમે તમારો વિડીયો ઉતારો, ફેમસ થવું તો ફેમસ થવો, ગમે તે કરો. એ ખોટું ખાડું મને કહે છે તું ઓમ જતા રહો નો થાય નહીં ને મેં તો થાપ આયા બે નહીં
મને એ લુખ્ખું કહી ગયો તો તે મેં દાદાગીરી બતાય તેને મને તો બહુ દીધું યાર.
ગપ્પા મારશો અને તમે માર ખા થાપ તમારે પ્રસાદ પડ્યો હોય છે. બોલો
પડ્યો બહુ પડ્યો યાર, પણ એક પછી ના યાર બે જણા હતા, બીજો બોખો હતો યાર,
તમે તમે એકલા જ હતા? બીજું ગુના હતું? અરે આ દોત વગરનું એ લઈ ગયા હતા પાછું.
તારે એના નામ ઉપર બોખો હતો.
અરે આ અરે બોખા, તમારું આટલું બધું શરીર થઈને તમે થાપો ખાઈને આવ્યા છો, મરી જાઓ પાર આવે.
હું એ ઓના વિશ્વાસમાં વિશ્વાસમાં
આપણે કોઈના બીવાતા નહીં, આપણે તો થાપ આવીએ. પણ એના થોડી ઊંધાઈ હતી. લેવડે મારો મોડું થાય છે, આવો ઘેર ચાપવાની કરીએ.
હા થાપા ખાય. હા નહીં આબુ આમ આવશે તો કોક ટાઈમ સારું, આમ તો હાથીમ ફળશે એવું તો સારું,
અને હાચીને ચેતીને ફરવાનું કે તમને તો લોક થાપ આવી જાય છે પાછું. તો આ લોકોને થાપો ખાશો ને વેજી વેજી ખોટી ખાલી કોકને એમની મફતની.
આમ નહીં ખાઈએ આમ આજથી. સારું ચલો જી હો, મળીએ હો.
અરે હા હા
બોખા અરે એવો તો થાપાય યાર, જીવન તો જોઈએ હેડો ચેવા થાપાયા છે પેલા એને
બોલ દીપા. થાપાય જ નથી એની લે લે જોઈએ લેટન.
એ આ શેમાં જ છે એ ઘર જોયું છે ને એનો આ સોથી આવ્યું.
તો જો એક તો આઈડી આવી જો એક આજુ.
કોને કીધું લે?
તમે બહુ થાપાયો છો, મને વાત મળી છે.
થાપાવે એ બીજા, અમે નહીં.
થાપાયા શું ઇન્સ્ટાગ્રામ ના સ્ટાર બનતા હતા તમે તો થાપાયા પેલા જને.
થાપાવે એ બીજા નહીં, આપણે બાપુ નહીં, આપણે બી કોઈ ના થાપાવે, આપણે બધા થાપાઈએ.
હું ફેંકો છે સાચું તું બોલો, આમ થોડું તો સાચું બોલો કે માર ખાઈને એટલું તું બોલો.
તમે બેન અમે નતા થાપાયા?
અમે તો થાપાયા હતા પણ તમને કોકને થાપાયા આમાં કદી તો અમારે વધારે માર પડ્યો છે. પૂછો સાચું કયો, સાચું કયો?
હા, એ તો થાપાયા છીએ, એ તો સાચું કહું, થાપાયા હતા અમે.
કેટલું થાપ્યું પણ કેટલું વાગ્યું?
નતું વધારે, હજુ તો બે ત્રણ મેલી હતી.
ના ના વાગ્યું છે, પણ વાગ્યું છે થોડું
ઊંધી દાદાગીરી કરીએ એટલે એવું બધું થાય.
વાગ્યું હતું. અને પેલા તારા હંગાત પેલો થઈ ગયો.
હવે વાગ્યું તું તો ખરા. એ ઘેર જઈને હુઈ ગયો, એને બહુ વાગ્યું છે.
હા અમે એના પાંચ છીએ છેડો આબુ
હા,
તમારે આબુ છે?
તમારે આબુ
ના ભાઈ, આપણો રસ પૂરો થઈ ગયો.
હા બેટા ભાઈ, એ મને તો બહુ મજા તને તો થાપ આવ્યો. લે લે નેકર નેકર નેકર.
એ એ લે લે
ધ્યાન રાખજો, કોક દા તમારો વારો આવશે, કોક દિવસ તમને પણ કોક થપાશે.
હા મને વારો હતા જો સુધી વારો હતા જોધી જોવાજી ના ઘેર
લે તન જોઈએ.
તુજે આ સાપરા માં ને ઓય ઘરમાં બરમાં નહીં.
નહીં લે હશે ને. ના
આ પેલો બે યો એ જોવા
એ જોજે અંદર ક્યાં થાપા છે પડી દીપા પર ઉઠાડવાનું.
એ બોથા બોથા,
ઓ બોલે.
કેમ આવું રાગ બોલું છું તું?
કોઈ નહીં.
કેમ રાગ ને બોથો આવી?
હા બોલ દીપા.
હો.
બોકા બે.
બે બે બે.
આ માથું નહીં બેવું બેહો. કેમ આવી આમ? કાલ તો આમ કોકને થાપાય, મને વાત મળી.
ના. આ આ કોણ ફેંકે તમારો?
થાપાય યાર. તમે સાચું બોલો યાર, મને એક રસ્તામાં જઈને મોણસ મપતી તું.
આ પેલું કાળિયો બલાડો જ કે આખા ગામમાં સોલથો ફરે. મારથી ઓછો માર ખાધું હોય એટલે આખા ગામમાં ડે ફેંકતો ફરે. મને કદી રેતો મળે તો ફૂટી નાખું. હા ના, આ તો ખોટી વાત. અમે જેમ તેમ તો માર નાખીએ.
તમે માર ખાધો યાર.
ના યાર,
સાચું કયો.
સાચું કે?
નહીં યાર, ખોટી વાત,
ના યાર, તમે સાચું કયો.
ખોટી વાત.
એ માર તો ખાધો, એમાં તો ઊંઘી રહ્યા હતા.
ના, આ તો ખાલી આટલા દુખાતું તું લમરા એટલે ઊંઘ.
લમડો ધોકાતું હતું નહીં? આમ કરજો. આ લાફા તો પડ્યા, પેલી ઓગળી તો આવી ગઈ પોચ. એ છે મેં આવી હતી.
ના, એ તો થોડું માર પડે તો એક માથા ભારે. એ તો આપણે ગોમના ગોમના જ ડરે.
એવું નતું આપણા ગામના.
આપલા અમિત કાકુ હતા.
તે તે તમે શું કીધું તું?
કશું નહીં, એ તો લુખ્ખા ને બુખ્ખા કીધું તું એટલે.
તે હારા તને ખબર પડે એવું કહેવાય તને ઈવન?
એ તો પણ વિડીયોમાં નળ નળ કરતા.
ભાઈ આ અમન થાપાય હતી એટલે શું થયું તું? પેલે વાનું થાપાવાય બરાબર છે, મજા આવી છે મન તો.
હવે બહુ મજા આવી. હવે અમારે અંગત થાપામાં બીજો અંગત ના થાપાવાય.
મોટો અંગાત પંગો લે પાછા.
પણ આવું કરાય તો ના ને યાર, લમરા ને બમરા ઉઠી ગયા.
એ
તો તમારા અંગત શું કર્યું? તમે મારા અંગત શું કર્યું તું?
એ તો ખબર પડી ને આમ
જઈને ડોક્ટરની દવા લઈ આવે તાને થોડું થોડું મટી જાય.
તો બહુ માર પડશે વધારે.
તાણ
સારું, આમાં આલતી કોઈ ગલતી ના કરતા પાછા.
યાર.
તમે નેકળી હેડો, આવજો હો.
હા,
લે મેં કહી દઉં.
સારું હેડ બોખા, હેડ આપો તો છીએ.
હા.
હું તો ઊંઘું તાન.
બુખા જોયું ઈવાન અંગાત આપણો કહે છે કે ઈવાન અંગાત છે ને બદલો, તો બહુ મજા આવી એમ જેવા સાથે કેવા થાય તો ખબર પડી ને?
હા, એ તો. હા.